ઇડિયટ્સ છે એમાંથી કોઈ પણ બે ઇડિયટ આપ્યા, આ બે, આ બે, આ બે, તો ત્રીજો ઇડિયટ તમારે શોધીને લાવવો પડશે. પાયથાગોરસમાં કઈ રીતે લગાવવાનું? તો જે કાટકોણ હોય ને એને દબાઈ દેવાનું, બાકીની પછી બે બાજુ લઈ લેવાની, પેલા લેવાનું, બાકીની બે બાજુ પછી. પીઆર નો વર્ગ એટલે ખૂણો કયો છે? એ. એના સામેની બાજુ, તો તમે એ ક્યાં લો છો એ બી બહુ મહત્વનું છે. એ ઉપર લો તો સામેની બાજુ નીચે, એ અહીંયા લો તો સામેની બાજુ અહીંયા, તમારે જ્યાં પસંદ હોય. ધારો કે હું અહીંયા એ લઈ લઉં છું. કોની જોડી હોય છે, છ કપલ છે, sine theta, cos theta, tan theta અને એમની ઊંધી ઊંધો વ્યસ્ત એટલે એમની વાઇફ, એનાથી ઊંધી ચાલે ને એટલા માટે સાઇન થીટાનો કોસેક થીટા, સેક થીટાનો કોસ થીટાનું સેક થીટા અને ટેન થીટાનું કોટ થીટા, એમની વાઇફો છે, એમનાથી ઊંધી ચાલે છે, બરાબર? એટલે વ્યસ્ત છે. એ બોલશે દિન, તો બોલે કહેશે વન અપોન દિન, બરાબર ને? ધ્યાન આપો. કાટકોણ, કર્ણ, બાજુ, કાકબા બી લાગે તો કાકબા પ્રમેય મુજબ. તો મિત્રો તમારું સ્વાગત છે, હું છું Mahesh Samariya, તમારું સ્વાગત કરું છું આપણા ચેનલ પર. મિત્રો આજે આપણે ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય એનો સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક ગણીશું. મિત્રો જો તમે આ ચેપ્ટર ઓપ્શનમાં નીકાળવા માંગતા હોય તો ના નીકાળશો, કારણ કહું તમને કે કે જો તમે ઓપ્શનમાં નીકાળશો તો તમને મોટા પ્રશ્નો એટલે બે માર્ક્સના પ્રશ્નોમાં તો ઓપ્શન મળી જશે, પરંતુ જે આના નાના નાના વિકલ્પો છે એમાં કોઈ ઓપ્શન નહીં મળશે, એટલે તમારે ફરજિયાત એ ગણવા પડશે. અને જો તમારો ગોલ બેઝિકમાં બી એંસીમાંથી એંસી લાવવાનો હોય તો આ વસ્તુ તમને નડી શકે છે. તો કદાચ કોઈએ કીધું હોય તમને કે ભાઈ આને ઓપ્શનમાં નીકાળ દો, તો આવું ના કરતા થોડુંક બેઝિક સમજ લઈ લેશો તમે, દાખલા ગણશો, થોડા જોશો, તમને તો આવડી જશે. ઓકે, ચેપ્ટર બહુ હાર્ડ નથી, સરળ છે, ખાલી સમજવાની જરૂર છે તમારે. તો આપણે શરૂ કરીશું સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકથી, અને આની અંદર જે બી બેઝિક વસ્તુ આવશે એ બધી હું તમને સમજાવીશ. તમારે ખાલી એક જ કામ કરવાનું છે, દાખલાઓ પ્રેક્ટિસમાં જરૂર ગણવાના છે. ઓકે, તો આવડી જશે. Let's begin. શરૂઆત કરીએ પહેલા દાખલાથી. આપણી સમક્ષ પહેલો દાખલો જે છે રજૂ છે કે ત્રિકોણ એબીસીમાં ત્રિકોણ એબીસીમાં ખૂણો બી નેવુંનો છે, એબી ચોવીસ છે અને બીસી સાત છે. તો મિત્રો આ ત્રિકોણ છે, એબીસીમાં બી નેવુંનો છે, એટલે આ બી લઈ લઈએ નેવું, અને નેવું એટલે કાટખૂણો એ બી સી. અને જ્યારે બી કાટખૂણો આવે તો એક વસ્તુ યાદ રાખજો, હું તમને કહું, એ બી બરાબર ચોવીસ છે અને બીસી બરાબર છે સાત. આવો કાટખૂણો આવે તો પાયથાગોરસ આવે. પાયથાગોરસ એટલે એક નિયમ છે કે જેમાં કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો હોય છે.
તો એસી નો વર્ગ, કર્ણ કોણ છે ભાઈ? એસી. જો ત્રિકોણમાં બે બાજુ આપી હોય તો ત્રીજી બાજુ શોધવી જ પડશે આખા ચેપ્ટરમાં, સમજાય કે નહીં? આ થ્રી ઇડિયટ્સ છે, એમાંથી કોઈ પણ બે ઇડિયટ આપ્યા, આ બે, આ બે, આ બે, તો ત્રીજો ઇડિયટ તમારે શોધીને લાવવો પડશે. કહાં ગયા વો? બહેતી હવા સા થા વો, તો ત્રીજો લાવી દો અંદર. એ બી બરાબર મૂકી દો આપણે ચોવીસ, બીસી બરાબર મૂકી દો સાત. ઓકે, એસી શોધવાનું છે આપણે. બોલો, ચોવીસનો વર્ગ કેટલો થાય? પાંચસો ને છોતેર. વર્ગ એટલે એનું એની જોડે જોડે ગુણાકાર ઓગણપચાસ, પાંચસો છોતેર ને ઓગણપચાસ છસો પચીસ. અને હવે આનું વર્ગમૂળ લઈશું તો એસી બરાબર આવશે પચીસ. તો ત્રીજી બાજુ આવી ગઈ છે આપણી પચીસ. અને હવે આપણે જે શોધવાનું છે એ શોધી નાખીએ. આપણે શોધવાનું છે ભાઈ સાઇન એ કોસ એ, તો સાઇન એ અને બીજું શોધવાનું છે cos A sine C cos C. હવે જ્યારે બી તમને સાઇનની વાત કરવામાં આવે, સાઇન હોય કોસ હોય, તો ગભરાને કા નહીં, બરાબર ને? સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, અને ટેન એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. હવે આ સામેની બાજુ કઈ છે સાંભળો, અહીંયા સાઇન એ છે એટલે આપણો ખૂણો એ ગણવાનો છે આપણે મેન ખૂણો. અહીંયાથી આપણે જોઈશું તો સાઇન એટલે સામેની બાજુ કઈ આવશે? આની સામેની બાજુ થશે આ, તો સામેની બાજુ આવશે બીસી, અને આ એસી તો કર્ણ ફિક્સ જ છે, કર્ણ કભી નહીં બદલેગા, બરોબર ને? આ ફિક્સ છે. તો સામેની બાજુ બીસી એના છેદમાં આવશે એસી, બરાબર ને? તો સાઇન એ બરાબર બીસી છેદમાં એસી, તો સાત છેદમાં પચીસ, બરાબર છે ભાઈ? હવે છે કોસ એ, કોસમાં આવશે પાસેની બાજુ, આ પાસેની બાજુ કહેવાશે એની, અને કર્ણ આવશે તો એ બી છેદમાં એસી. અહીંયા લખીશું આપણે એ બી છેદમાં એસી, એ બી કેટલા છે? ચોવીસ, ચોવીસ છેદમાં પચીસ. હવે વાત કરીએ આપણે સાઇન સીની. હવે જો પહેલા એ હતો ત્યારે સામેની બાજુ આ હતી, હવે આપણો ખૂણો સી છે ત્યારે સામેની બાજુ આ થશે, આ થશે એ બી, એટલે ખૂણો બદલાય તો સામેની બાજુ બદલાઈ જાય, યાદ રાખજો. અહીંયા નીચેની સામેની નીચેનો ખૂણો હોય તો સામેની બાજુ ઉપરવાળી, ઉપરનો ખૂણો હોય તો નીચેવાળી, તો સામેની બાજુ આવશે એ બી, અને સાઇનનું સૂત્ર ફિક્સ જ છે, સામેની બાજુ છેદમાં કર્ણ, કર્ણ તો ફિક્સ જ છે, એ બી બરાબર ચોવીસ છેદમાં પચીસ, અને કોસ સી એટલે આની પાસેની બાજુ, તો શું આવશે? બીસી છેદમાં એસી, એટલે કેટલા આવશે? સાત છેદમાં પચીસ. ઓકે, તો મિત્રો તમારે યાદ રાખવાના છે સામેની બાજુ સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ અને ટેન એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ઓકે, આટલું તમે યાદ રાખો, પછી તો દાખલાઓ તમારે આવડતા આવડતા જશે. Let's be go to the next sum. બીજા પર જઈએ. તો મિત્રો તમારી સમક્ષ બીજો દાખલો છે કે ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો ક્યુ નેવુંનો છે ભાઈ, અને પીક્યુ છે બાર અને પીઆર છે તેર, અને આપણે શોધવાનું છે tan P minus cot R બરાબર કેટલા. તો મિત્રો આનું આ જ દાખલો છે, આ સેમ ટુ સેમ. આમાં બી બે ઇડિયટ છે આપેલા છે, ત્રીજો ઇડિયટ શોધી નાખો, થ્રી ઇડિયટ્સ, બરાબર ને? All is well. તો let's begin, start કરીએ આપણે. લગાવો પાયથાગોરસ. આવો પાયો આવ્યો. કોણ આવ્યો? પાયો. પાયથાગોરસ આવવાનો જ છે ભાઈ. પાયથાગોરસ ના આવે તો પાક્કું શીખી લો, આને બહુ અઘરું નથી હોતું. કર્ણનો વર્ગ બાકી બે બાજુના વર્ગોનો સરવાળો. તો અહીંયા લખીશું પી આરનો વર્ગ બરાબર પી ક્યુનો વર્ગ પ્લસ ક્યુ આરનો વર્ગ. તમને કન્ફ્યુઝન થાય કે પાયથાગોરસમાં કઈ રીતે લગાવવાનું, તો જે કાટકોણ હોય ને એને દબાઈ દેવાનું, બાકીની પછી બે બાજુ લઈ લેવાની. પેલા લેવાનું, બાકીની બે બાજુ પછી. પી આરનો વર્ગ એટલે તેરનો વર્ગ, બારનો વર્ગ, ક્યુ આરનો વર્ગ. તેરનો વર્ગ છે એકસો ઓગણસિત્તેર, બારનો વર્ગ થશે એકસો ચુમ્માલીસ, અને એકસો ચુમ્માલીસને આ બાજુ લાવીને લપેટી નાખો, એકસો ચુમ્માલીસ માઇનસ થશે ભાઈ, એકસો ચુમ્માલીસમાંથી એકસો ઓગણસિત્તેર જશે ભાઈ પચીસ, અને પચીસનું વર્ગમૂળ બોલો પાયો પાયો પચીસ, તો અહીંયા આવશે પાંચ. હવે અહીંયા તમારે પાંચ આવી ગયું છે. હવે શોધવાનું છે આપણે tan P minus cot R. બોલો ટેન એટલે શું થાય? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. કોટ એટલે એનું ઊંધું, પાસા પાબા છેદમાં સાબા, બરાબર ને? ટેનનો વ્યસ્ત શું છે? કોટ. તમારે યાદ રાખવાનું સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, ટેન એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. આ વારંવાર હું કહું છું. અહીંયા ટેન પી છે, તો પી છે એટલે આપણો આ ખૂણો ધ્યાનમાં લેવાનો છે. તો આ થશે એની સામેની બાજુ અને આ થશે પાસેની બાજુ. તો સામેની બાજુ થશે ક્યુ આર, પાસેની બાજુ થશે પી ક્યુ, અને કોટ એટલે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. પણ યાદ રાખો મિત્રો, અહીંયા ખૂણો કયો છે? આર. અહીંયા પી હતો તો આર, તો આર માટે પાસેની બાજુ થશે ક્યુ આર અને સામેની બાજુ થશે પી ક્યુ. તો અહીંયા આવશે ક્યુ આર છેદમાં પી ક્યુ. ઓકે, તો ભાઈ ક્યુ આર છેદમાં પી ક્યુ, બંનેમાં ક્યુ આર છેદમાં પી ક્યુ, કિંમત મૂકો તો મૂકી દો, બાકી જવાબ તો જીરો જ આવવાનો છે. પાંચ છેદમાં બાર, આ પાંચ ને આ બાર, પાંચ છેદમાં બાર, તો જવાબ શું આવી ગયો? જીરો. ઓકે, તો આગળ વધીએ બીજા દાખલા તરફ.
हमको तो अपनी राह चलाती, वो अपनी राह बनाता, गिरता संभलता था वो. સાઇન એ થ્રી ભાગ્યા ચાર છે. જો મિત્રો, આ છે ત્રીજો દાખલો જેમાં સાઇન આપે છે આપણને ત્રણ ભાગ્યા ચાર. હવે આ દાખલાની ખાસિયત શું છે ભાઈ, કે આ દાખલાની અંદર તમને સાઇન આપી દીધો છે, ન કોઈ ત્રિકોણ આપી છે, ન કોઈ બાજુ આપી છે. તો શું તમને આમાં બે બાજુ આપી છે? આપી છે. સાઇનનો મતલબ છે સામેની બાજુ છેદમાં કર્ણ. તો આના નીચે મૂકી દઈએ સાબા વાબા, સાબા છેદમાં કર્ણ બરાબર તમે લઈ શકો છો ત્રણ ભાગ્યા ચાર. હવે જો અહીંયા ખૂણો કયો છે? એ, એના સામેની બાજુ. તો તમે એ ક્યાં લો છો એ બી બહુ મહત્વનું છે. એ ઉપર લો તો સામેની બાજુ નીચે, એ અહીંયા લો તો સામેની બાજુ અહીંયા, તમારે જ્યાં પસંદ હોય. ધારો કે હું અહીંયા એ લઈ લઉં છું, અહીંયા લઈએ તો બી ચાલે, ઉપર લઈએ ચાલે તો બી, અહીંયા એ લઈએ, અહીંયા બી લઈએ તો સી લઈ લઈએ. તો આ એ થઈ ગયું છે ભાઈ. તો આ થઈ ગઈ છે સામેની બાજુ. જ્યારે બી હું તીરનો નિશાન કરું ને તો એ સામેની બાજુ સમજી લેવાનું ભાઈ. અને આ કર્ણ તો ફિક્સ જ છે. તો સામેની બાજુ થઈ ગઈ છે ત્રણ અને કર્ણ કેટલા થઈ ગયા છે? ચાર. ઓકે, હવે જ્યારે બી તમને બે ઇડિયટ આપ્યા હોય તો ત્રીજો ઇડિયટ શોધી નાખો ભાઈ. Three idiots by Pythagoras. આવો પાયો આવ્યો, લગાવો પાયથાગોરસ. એસી નો વર્ગ, એસી નો, અને યાદ રાખજો પાયથાગોરસ કાટકોણ ત્રિકોણમાં જ લાગે. હા, તમે એમ નહીં કે બધી જગ્યાએ પાયથાગોરસ લગાવી દો લગાવી દો લગાવી દો, એવું નહીં ભાઈ, બરાબર ને? જ્યાં કાટકોણ હોય ત્યાં જ લાગે. કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોનો સરવાળો, એબી નો વર્ગ બીસી નો વર્ગ. બિચારા પાયથાગોરસે કેટલું સરળ કરી નાખ્યું છે દાખલાઓ. ચારનો વર્ગ, એબી નો વર્ગ કેટલો થશે? ત્રણનો વર્ગ. બીસી નો વર્ગ ખબર નથી, ચારનો વર્ગ સોળ, નવ, બીસી નો વર્ગ. ઓકે, સોળમાંથી નવ બાદ કરો, સોળ માઇનસ નવ, બીસી નો વર્ગ બરાબર આવશે સાત. સોળમાંથી નવ જશે સાત, અને સાત મુન્નાનો વર્ગમૂળ ના નીકળે તો રૂટ માળા પહેરાઈ નાખો એને, રૂટ સાત. તો આ આવી ગયું છે આપણી પાસે રૂટ સાત. અને હવે આપણને જે જોઈશે બધું મળી જશે ભાઈ. જે જોઈએ કે ધારો કે એને કીધું છે કે કોસ એ શોધો. કોસ એ બોલો, કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, કોસ એટલે પાસેની બાજુ. પાસેની બાજુ શું છે ભાઈ? એ બી છેદમાં કર્ણ શું છે ભાઈ? એસી. તો કોસ એ આવશે, પાસેની બાજુ આવશે રૂટ સાત અને કર્ણ આવશે આપણો ચાર. તો કોસ એ બની ગયો છે આપણો રૂટ સાત ભાગ્યા ચાર. બીજું એને શોધવાનું કીધું છે ભાઈ કે શોધી નાખો ભાઈ કે ટેન એ, ટન ટના ટન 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 તારા, ટેન એ વાળા આપણા આવી ગયો સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, બીસી છેદમાં એબી. તો ટેન એ એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ ત્રણ છેદમાં રૂટ સાત. હવે તમારે મારી સાથે સૂત્રો બધા બોલવાના છે. બોલો, સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ અને ટેન એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. બોલતા જજો, રિપીટ કરતા જજો. ચોથા દાખલા તરફ કે ભાઈ પંદર કોટ એ બરાબર આઠ. હવે આ વખતે મેં ત્રિકોણ નથી દોર્યો, ચલો દોરી નાખીએ આપણે એક નાનકડો સમજવા માટે. પંદર કોટ એ બરાબર આઠ, તો કોટ એનો મતલબ એનો ખૂણો દોરવો પડશે. અહીંયા દોરી નાખો એ, બી અને સી. તો ભાઈ આ થઈ ગઈ છે આપણી સામેની બાજુ, બરોબર ને? આ સામેની બાજુ એરો કરી દો એટલે સામેની બાજુ સમજી લેજો, બરોબર ને? પંદર કોટ એ બરાબર આઠ. હવે ધ્યાનથી જોજો તમે, પંદર કોટ એ બરાબર આઠ, પંદરને લઈ જાઓ નીચે તો કોટ એ બરાબર આઠ ભાગ્યા પંદર. જો ટેન એટલે સાબા છેદમાં પાબા અને ટેનનો વ્યસ્ત થાય છે કોટ, તો સાબા છેદમાં પાબાને ઊંધું કરો તો પાબા છેદમાં સાબા, બરોબર બા? તો અહીંયા આવશે પાબા. What is પાબા? પાબા એટલે પાસેની બાજુ અપોન સાબા, અહીંયા આવશે આઠ છેદમાં પંદર. હવે આ છે સામેની બાજુ, આ છે પાસેની બાજુ, તો સામેની બાજુ થશે, પાસેની બાજુ થશે આઠ, સામેની બાજુ થશે પંદર. જ્યારે બી તમને બે ઇડિયટ આપ્યા હોય તો ત્રીજો ઇડિયટ તો શોધીને લાવવો પડશે ભાઈ, નહીં તો ક્યાંથી જવાબ દાખલો આવશે ભાઈ? તો બહેતી હવા સા હોગા. થ્રી ઇડિયટ્સનો પાયથાગોરસ લગાવું, ડાયરેક્ટ કિંમત જ મૂકી દઉં છું. એસીનો વર્ગ બરાબર આ બંનેનો વર્ગ કરી દઈએ, પંદરનો વર્ગ પ્લસ આઠનો વર્ગ. બોલો પંદરનો વર્ગ એટલે બસો પચીસ, આઠનો વર્ગ એટલે ચોસઠ, બસો નેવ્યાસી અને બસો નેવ્યાસીનો વર્ગમૂળ લેશો તો જવાબ આવશે સત્તર, બરોબર? સત્તર જવાબ આવશે. હવે ત્રણેય બાજુ મળી ગઈ અને આપણે શોધવાનું છે સાઇન એ, સાઇન એ અને શોધવાનું છે sec A. Sine A sec A. Sine એટલે સાબા છેદમાં કર્ણ, એટલે સામેની બાજુ, એની સામેની બાજુ થશે બીસી છેદમાં કર્ણ, શું છે બકા? એસી. તો સામેની બાજુ છે પંદર છેદમાં સત્તર, તો જવાબ આવશે પંદર છેદમાં સત્તર. સેક, હવે ધ્યાનથી સાંભળજો, સેક છે ને બકા કોસનો વ્યસ્ત છે, કોસ છે એટલે પાબા છેદમાં કર્ણ, તો સેક થશે, તમને લખી દઉં સેક હતો કર્ણ છેદમાં પાબા.
આ તમે યાદ રાખજો, કર્ણ છેદમાં પાબા. ઓકે, તો કર્ણ કેટલા છે ભાઈ? સત્તર ભાગ્યા આઠ. અહીંયા કર્ણ એટલે એસી, ડાયરેક્ટ લખી દઈએ સત્તર ભાગ્યા આઠ. આ થઈ ગયો તમારો સેક એ. કેટલા ઇઝી દાખલા છે ભાઈ. હા, ઓકે, તો આ થઈ ગયો છે આપણો દાખલા નંબર ચાર. આગળ વધીએ બીજા દાખલા તરફ. તો મિત્રો તમારી સમક્ષ પ્રસ્તુત છે પાંચમો દાખલો, સેક થીટા તેર ભાગ્યા બાર. તો બાકીના બધા ગુણોત્તર શોધો. કિતને આદમી બાકી રહે? પાંચ. આ ટોટલ છ માણસો છે, છની જોડી હોય છે, છ કપલ છે. Sine theta, cos theta, tan theta અને એમની ઊંધી ઊંધો વ્યસ્ત એટલે એમની વાઈફ, એનાથી ઊંધી ચાલે ને એટલા માટે સાઇન થીટાનો કોસેક થીટા, સેક થીટાનો કોસ થીટાનો સેક થીટા અને ટેન થીટાનો કોટ થીટા, એમની વાઈફો છે, એમનાથી ઊંધી ચાલે છે, બરાબર? એટલે વ્યસ્ત છે. એ બોલશે દિન તો બોલે કહેશે વન અપોન દિન, બરાબર ને? ધ્યાન આપો. તો આપણી પાસે સેક થીટા છે તેર ભાગ્યા બાર. હવે ધ્યાનથી જોજો, આમાંથી તમને ઘણી બધી વસ્તુ ખબર પડી છે. સેક થીટા છે તેર ભાગ્યા બાર. હવે સેક થીટા છે ને ભાઈ, એ કોસ થીટાનું ઊંધું છે, તો કોસ થીટા થશે બાર ભાગ્યા તેર. ચલો બે તો થઈ ગયા છે. હવે કોસનો તમને મતલબ ખબર છે, પાબા છેદમાં કર્ણ. આ તમારે યાદ રાખવાનું. જો સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, ટેન એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. વારંવાર એટલા માટે કહું છું કે તમારે યાદ રાખવાના છે, રિપીટ. હવે જો થીટા અહીંયા આપ્યો છે ખૂણો, એ નથી આપ્યો, તો તમે કોઈ બી નામ લઈ શકો છો. ધારો કે અહીંયા હું લઈ દઉં છું પી ક્યુ આર, થીટા લખી દઉં છું અહીંયા, અને નામ નહીં લઈશ તો બી ચાલશે. આ થીટા છે, તો આ થઈ ગઈ છે આપણી સામેની બાજુ, આ થઈ ગઈ છે પાસેની બાજુ. તો ભાઈ પાસેની બાજુ થઈ ગઈ છે બાર, બાર પાસેની બાજુ બાર છે અને સામેની બાજુ છે તેર. થઈ ગયું. તો ભાઈ થ્રી ઇડિયટ્સમાંથી બે ઇડિયટ આપેલા છે, તો એક ઇડિયટ શોધી નાખો. આવો પાયો આવ્યો. કોણ આવ્યો? પાયો. પાયથાગોરસ લગાવવાનું જ છે ભાઈ. આખામાં પાયથાગોરસ વારંવાર આવશે જ્યારે બી આવા આકૃતિવાળા દાખલા આવશે. તો બોલો પાયથાગોરસ કરી લાગશે પીઆર નો વર્ગ બરાબર પીક્યુ નો વર્ગ પ્લસ ક્યુઆર નો વર્ગ. પીઆર એટલે કેટલા ભાઈ? તેર નો વર્ગ. હે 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 ઓહો હો, ગીત વાગી રહ્યું. એકસો ઓગણસિત્તેર, બારનો વર્ગ કેટલો થશે? એકસો ચુમ્માલીસ. એકસો ચુમ્માલીસને આ બાજુ લાવો, એકસો ઓગણસિત્તેર માઇનસ એકસો ચુમ્માલીસ બરાબર આવશે પચીસ, અને પચીસનો વર્ગમૂળ લઈ લો તમે ભાઈ પાંચ.
તો આ થઈ ગયો છે તમારો જવાબ. કેટલો આવી ગયો ભાઈ? પાંચ. હવે તમારી પાસે થ્રી ઇડિયટ્સ પૂરા પૂરા છે, આ સામેની બાજુ, પાસેની બાજુનું કર્ણ અને બધું શોધી શકો છો તમે. કોસ થીટા તો મળી ગયું છે. હવે સાઇનથી ચાલુ કરીએ. બોલો, સાઇન થીટા એટલે સામેની બાજુ છેદમાં કર્ણ. સાઇન થીટા એટલે સામેની બાજુ, સામેની બાજુ શું થશે ભાઈ? પી ક્યુ છેદમાં પી આર બરાબર થશે પાંચ છેદમાં તેર. અને સાઇનની ઊંધી એની વાઇફ, બરાબર ને, વ્યસ્ત જે ચાલશે એ છે કોસેક થીટા, તેર ભાગ્યા પાંચ. ઓકે, આ બી થઈ ગયું છે. ચલો, આ બી મળી ગયું છે. હવે લઈ લઈએ ટેન થીટા. ટેન એટલે સાબા છેદમાં પાબા. સામેની બાજુ શું આવશે? પી ક્યુ છેદમાં ક્યુ આર. કેટલા આવશે ભાઈ? પી ક્યુ છેદમાં ક્યુ આર બરાબર પાંચ છેદમાં બાર. અને ટેનની વ્યસ્ત એની વાઇફ એટલે મતલબ એનું વ્યસ્ત થશે કોટ થીટા બાર છેદમાં પાંચ. તો આ થઈ ગયો છે દાખલા નંબર પાંચ. આગળ વધીએ બીજા દાખલા તરફ. તો મિત્રો, છઠ્ઠો દાખલો એવો છે કે એ અને બી એવા લઘુકોણ છે કે કોસ એ બરાબર કોસ બી, તો સાબિત કરો કે આ જે બે, શું સાબિત કરવાનું છે? આ સાબિત કરો કે હા, ખૂણો એ બરાબર ખૂણો બી, એટલે બે ખૂણા સરખા થાય. આમ તો હકીકતમાં એક ત્રિકોણમાંથી બી આ સાબિત કરી શકાય, પરંતુ આપણે બે ત્રિકોણ લઈ લઈએ. ધારો કે આ છે લઘુકોણ એટલે જેના માપ નેવું કરતાં ઓછા, તો આ બે ખૂણા લઘુકોણ છે એ અને બી. અહીંયા બાકીના કોઈ બી નામ લખી દો તમે, એ એક્સ વાય લઈ લો, એ ડી ઈ લઈ લઈએ, બરાબર ને? ઓકે, જે લેવું હોય તમારે. અને અહીંયા બે લઘુકોણો છે, આ એ અને આ શું છે? બી. અહીંયા લખી દઈએ કે ભાઈ ત્રિકોણ એક્સ વાય એમાં એક્સ વાય એમાં ખૂણો વાય નેવુંનો છે ભાઈ. અને ત્રિકોણ ડીઈ બીમાં, નામ તમે ગમે તે લઈ શકો છો, કોઈ ફરક નહીં પડતો, પણ બે લઘુકોણો એ અને બી અહીંયા નીચે દર્શાવી દેવાનું. ત્રિકોણ ડીઈ બીમાં ડીઈ બીમાં ખૂણો ઈ બરાબર છે નેવું. ઓકે, હવે બંનેની અંદર જે નેવુંનો ખૂણો છે એટલો લખવાનું કારણ એ છે કે ભાઈ બાકીના બે લઘુકોણ બની જાય. હવે આપણને આપ્યું છે કોસ એ બરાબર કોસ બી. કોસની મતલબ ખબર છે તમને? કોસ એટલે થાય છે પાસેની બાજુ છેદમાં કર્ણ. તો આ એની પાસેની બાજુ થશે, આ બી એની પાસેની બાજુ થશે, આ સામેની બાજુ છે, આ પાસેની બાજુ, વળાંક એટલે પાસેની બાજુ. તો પાસેની બાજુ થશે વાય એ ભાગ્યા એક્સ એ. તો વાય એ ભાગ્યા એક્સ એ પાસેની બાજુ, આની પાસેની બાજુ થશે ઈ બી ભાગ્યા ડીબી, ઈ બી ભાગ્યા ડીબી, ડોબી નહીં ભાઈ, ડીબી. ઓકે, હવે આ બંને સરખા થઈ ગયા છે. બીજું આપણને શું આપ્યું છે કે વાય અને ઈબી સરખા છે, કેમ કે બંને કાટખૂણા છે. વાય બરાબર ઈ લખી દઈએ, કાટખૂણા રાઈટ એંગલ, તો આ બે બી સરખા થઈ ગયા. હવે જો બે બાજુ સરખી છે આની, આ બે અને વચ્ચેનો ખૂણો સરખો છે, તો બાજુ ખૂણો બાજુ બાખુબા અથવા કાટકોણ છે એટલે લખી દઈએ કાટકોણ કણ બાજુ, કાકબા બી લાગે. તો કાકબા પ્રમેય મુજબ, કાકબા શરત મુજબ આ જે બંને ત્રિકોણો છે, ત્રિકોણ એક્સ વાય એ એકરૂપ થશે, સમરૂપ, હા, ડીઈ એ એકરૂપ શું ડીઈ બી, તો આ બંને થઈ ગયા તો ખૂણા બી કેવા થઈ જશે? સરખા. તો ખૂણો એ બરાબર બી ખૂણો બી, આ થઈ ગયું છે આપણું સાબિત. ઓકે, તો આ રીતે તમે આ દાખલાને તમે સરળતાથી સાબિત કરી શકો છો. આગળ વધીએ.